રામ, જય માતાજી બધાને. આપણે જો સાઈઝ કરવાની એટલે મૂકી દીધું, સાઈઝ કરી ભેંસું નીંદ નાખવાનું બાકી છે. ભેંસું રેડું પાડે તો મેં કીધું સાઈઝ ફેરીને ઘી ઊનું કરી વાળું, બે ના ત્રીજા વાળાનું એટલે ઊનું કરીને બરણી ભરી વાળી, ખાવાનું ખૂટી રહ્યું પાછું. ને સવારમાં ચા ને રોટલી ખાય ને એટલે ચમચી ભરી ભરીને ખાય એટલે ખૂટી રહે. પછી થોડુંક જાજુ ભેગું થાય ને તો ઊનું કરી, બે વારાનું થાય ત્યાં સુધી ઊનું ન કરી. ઘી ઊનું થઈ ગયું હશે. સાસ ફેરીને માખણ ઉતારીને તરત જ ગેસ ઉપર મૂકી દીધું હતું. તો ઠામડા ઉટકી વેલી અંદર મોટરને ઉટકીને ડોલને બધું ઉટકી ઉટકીને ને મૂકી દીધું. ઘી થઈ ગયું. થોડોક ધીમો ગેસ કરી વેરો એટલે સારું થાય. બરણી ભરવાનું છે. બરણી જો તરિયું આવી ગયું, જરીક અમથું ઘી હે હાવ. આ ખૂટી રહેતા થઈ જાય. ઘડીકી ફૂલ ગેસ કરી વાળું ધ્યાન ન રહે, નકર બરી જાય હાવ પાછું કારું રાતું સોર થઈ જાય એટલે પછી ટાઈટનું થઈ જાય. આપણે ઘી ગારવાનું ચાલુ કરી દીધું. થોડાક ફીણ આવે ને એટલે ગરાય નહીં જલ્દી. એમાં થોડું ખન હાણસી લેવા જાય ને તો કીધું બહુ રાતો સોર થઈ જશે. ટુવાલ પકડીને ઘી ગારી વારી આપણે ફીણ ભરાઈ જાય, ખામટું આમ ઘી નાખે ને એટલે.
રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. વાગ્યા છે 9 અને આપણે જો નેણ વાટીએ કે નેણ લઈ અને ઢોરાને નાખી દીધી. બધું કમ્પ્લીટ એકદમ, બધું કામ ઘરનું થઈ ગયું છે. અને હવે રાંજીને એકને હવે તૈયાર કરી નાખે એટલે ઘરનું કામ પૂરું, પછી વાડીનું કામ. ખેંચી નાખીને
ખેંચવાની જરૂર છે હજી.
કાયમ આ હોકરીને માળા જેવું.
કાલ તો બે સોટલા વાર દીધી, બે સોટલા વાળવા. અને આજ તો કેવું પાછું સોટલી વાર દીધી, ગુડ
અંજીને આમ માથું લાંબુ થાય છે નહીં?
અંજીર લાંબી છે માથું નહીં,
ફોટામાં ગોળ.
એમને આમ લાંબુ.
હે અંજીર લાંબી નથી
આ
તો પછી માથું કેવું થાય?
પેલા તો વધે એવું નથી લાગતું, હવે ઊંચી થવા માંડી.
હવે જો પોર ઓલા લુગડા લીધા હતા ને આપણે હાથમાં લીધા હતા, આપણે હાથમાં ખબર હે ને વરસાદ વહી વહી કર્યો કઈ પહેરવા જીડ્યા ને.
કૂતરી બા.
હમ.
પછી દિવાળીએ પહેર્યા એટલે ઓણ તો એ લુગડા હાવ ટંગડા થાય.
વધી જાય.
આમાં રંજી લુગડામાં તો અમને વારી ઘડિયા થોડું ઘણું 2-3 મહિના થાય ને તો પાછું ટંગડું થવા મને આપણે થોડુંક મોટું જ લુગડું લઈ જોઈએ.
હા, તમે બે ભાઈ બોને લેવા જાવ એક ને
હા, બે ભાઈ બહેન લઈએ દે લુગડા.
લેવાના.
અટાણું કરો જાન હો, તેલ ખૂટી ગયું હાવ.
હે હોય ને ભાઈ કરી.
એમ નહીં હાલે, લુગડા નહીં ચાલશે, તેલ જોઈશે.
5-6 હજારમાં પડશે.
લુગડા માર લેવા.
5-6 હજાર નું થાય, 10,000 નું થાય, એમાં હાલે.
મને લુગડા લેવા. તો કેવા લેવા?
હા હા,
હાલો, ઓર્ડર આવી ગયો કે હટાણું આજ આજ જેવું કે હાંજેક નો જેવું કઈ ખબર નહીં.
બપોરે શાક થાય છે ને તો જેવું તેવું થાય છે, અઠવાડા જેવું થાય છે થોડુંક છે તો
હા, વાંધો નહીં. હેલો, જવો તે
જ્યારે જવું હોય ત્યારે
લખી દેવું પડે, મને પાછી યાદ ન રહે.
લખવાનું જવા દેવાનું પાછા કામ મારે.
તું કે હું લખવાર, હું લખવા, તું કે લખવા.
તેલનો ડબ્બો એક, મરચું એક, હળદર
હા,
પછી ખોટું હવે આવડે નહીં ને પછી યાદ મને ન રહે.
એક, જીરું.
હું
ને તમને મને
મને તું અત્યારે લખાય એટલે પછી યાદ ન કરું ને, પછી અડધું આવે ને અડધું ન આવે એવું થાય.
કાંઈ નહીં, જેટલું આવે ને એટલું હાલશે.
તો એમ ન હાલે, તું એમ કહીશ કે અડધું વધારે લાયા ને ઓછું લાયા ને આમ ને તેમ.
આજ મમ્મી હે ને બુધવારે આવવાનું.
ઠેક જાજુ લાય એમ બીજી ખેલનું હોય આઈસ્ક્રીમ લઈ લાવે.
હા,
પણ લેવાનું જો મીઠું લેવાનું નહીં થાય, હાબુ
એ પછી કીજે વીડિયો કાંઈ કેવું ન. વાગી ગયો છે 1 ને અત્યારે હું વાંકાનેથી આવ્યો. વાંકાને પછી વહી ગયો તો ઘરનું બધું આપણે હટાણું લેવા રાશન, બરાબર. પછી ઉપાધિ નહીં, મહિનો દોઢ મહિનો બધા કાંઈ લેવા હોય છે ન જવાનું થાય, એટલે સારું બધું એકારે તેલનો ડબ્બો અને આવું બધું લઈ આવ્યો. તેલનો ડબ્બો જો આ કોથળીમાં છે, કયું તેલ હોય મને નથી ખબર. ખેડૂત છે. અને આ સાબુનું બોક્સ છે. આ ઘડીએ ઘડીએ લેવા ન જાવ, પણ આટલું બોક્સ લેતો આવ્યો ચારસનું, 10 વાર આવે.
એમાં એવું છે ને, કારા હાબુ ખૂટી રહે ને હમણાં હે ને રિક્ષા વાળો આવતો નથી કારા હાબુ વાળો.
હમ
લુગડા ધોવાની એટલી તકલીફ પડે ને દુકાન જવું પડે, એક હાબુ લેવાનું, બે હાબુ લેવાનું.
હમ
કીધું બાંધો લેતા આવજો. બાંધો લઈ લે ને તો હમણાં ઉપાધિ ને જો કાર હાબુ આવી જાય તો પાછા આ હાબુની જરૂર ન પડે, ખાલી ઠામડા દૂર.
હમ
અને ઓલું તો લુગડા ધોવી અને પાછા આમ ઠામડા ઉટકી લુગડા ધોઈ જાય પછી પાછા ઠામડા ઉડકવાનું કામ હોય, એટલે એમ જલ્દી ખૂટી જાય. લુગડા તો હોય જ આપણે નિસરિયાના,
હા, કેટલા આવે?
શું ખબર હોય
20 આવતા
એ નહીં આવતા તરી આવતા તરી નહીં
ચાલ તરી રહેવા દે
પટ્ટી મારી છે કે આ બાજુનું ખુલતું છે કે આ બાજુ?
ઓઇલ પા.
હા, પટ્ટી મારી એટલે આ દિશે ને.
અહીંયા પટ્ટી છે ને.
હા,
શું ખબર હવે.
આ બાજુ ખોલું તો
પટ્ટી વગરનું કઈ ને અહીંયા હે ને કાંઈ
આ પટ્ટી વગરનું લગભગ આ નહીં, આ હશે. બે બાજુ હોય લગભગ.
થોડી વાત 30 લાગે.
હા, લગભગ એ બાજુ ભાગ હશે.
30 છે, 30. 10 10 ની ત્રણ.
હા,
હા, બધે હટાણું લેવાઈ ગયો.
1 2 3 4 5 6 7 8 9 10 30 થાય.
30 છે. આ લીધો તો કેટલામાં દીધું એકવાર?
300 પૂરા નથી લીધા,
ઠીક. આમ
240 એમ 60 રૂપિયા લીધા, એટલે થોડાક ઓછા થાય.
ઠીક.
આ 300 ની આવી કઈ છે કે અલગ અલગ ભાવ હે.
આમ આમ બિલ નીકળ્યું થેલી, થેલી બિલ નીકળ્યું.
હે, બિલ કાંઈ નથી જોયું. આ શીનું કાગળ
એ નહીં, આમાં હોય કદાચ. આમાં બીજું હટાણું હે. કાલ બે તો સેવડો લેતો આવ્યો અને હામ લેતો આવ્યો, ગાંઠિયા, સેવ, વેફર અને આ છોકરા હારું બિસ્કીટ.
બિસ્કીટ રસગુલ્લા વેફર લાયા સારું. હજી ઓલું આવીને કીધે કે લા વેફર લાયા, ગાંઠિયા, બિસ્કીટ, ઓલા ના ટોસ.
એટલે હમણાં ઉપાધિ નહીં.
હા હા હા, તમે લગભગ આવશે. હા, તમે આટાણું લેવાનું
આ તમે કાંઈક કાંઈક વસ્તુ લેવાની રહે ને
આમ લાયા. હું કે હમણાં બીજ હે ને આમ લેતા જામ.
એ હામો.
હું કાજુ બદામ, કાજુ બદામ ને ધરા.
કાંઈક વસ્તુ બનાવવું હોય ને એમાં નાખવા.
આ શીની ડાળ લાયા હિસકો.
જો આ તો સડી ડાયર હે ને આ રહી કેવી કંઈક કીધી, હું નામે ભૂલી ગયો, લાલ જેવી હે.
ગુલાબી કલરની છે, કેસરી કલર જેવી, કેસરી કલર જેવી લાગે છે સોરી.
નામ આવડતું હોય કોમેન્ટમાં કહેજો. શાક એકવાર કરી ખબર પડે. મેગી લાવ્યો, મેગી.
હમણાં હાંજે છોકરાઓ કીશે આવું બનાવી દયો. હાલો, હમણાં જ બનાવી છે. કેટલી લાયા? ત્રણ ચાર છે.
કે એક ગોરનું ડબલું લાવ્યો.
ચાર લાગે છે.
કે ઉમિયા ચા કિલો એક લાવ્યો.
મંડળી આ ઉમિયા માથામાં નાખવાનું.
શેમ્પુ, શેમ્પુ
હા, આમો
એ હામ
જૂનો ખાઈ ખાઈ ને
એટલે આવું બધું અટાણું લઈએ એટલે હવે મહિનો દોઢ મહિનો છે ને કાંઈ લેવા જવાની ઉપાધિ ન રહીએ.
જલસા ખાધા કરો.
કામ કરતા ને ખોટી થઈને લેવા ન જવું પડે, એટલે એકાય લઈ આવે.
આ તો ખાલી અડધું જ અટાણું હોય, બીજું થતું હમણાં ટોક પીડો તો કંઈક તો વસ્તુ લઈ જ નથી.
હા, હતું એ નથી લાવ્યો, નતું નહીં લાવ્યો.
બધું હતું પણ શું લાવે ખોટું ખોટું, એ ખૂટ્યું નહીં.
હમ.
તો એવું ગણે તો કેટલું થાય. ડાયરું તો એકેય નહીં લેવાનું, એક મગની એક જ ડાળ લઈને છડી ડાળ બસ બે.
હા.
બીજું તમારે કોઈ કઠોળ બહુ ખાય નહીં એટલે ન લે.
હમ.
પછી ખાંડ આપણે દીપુમાં આવે, ચોખા જાણે દીપુમાં આવે, એટલે એવું બધું અહીંયા લઈ લે ને.
હા, એટલે એ તો લેવાનું ન થાય.
એટલે એવું કંઈક હજુ ઓછું જ નથી. સાન ખાંડ બહુ જોઈએ આપણે.
હમ.
સાન ખાંડ તો ખાંડ અહીંયા આવી જાય, સા એક જ લેવાનું. મને ભૂખ લાગી છે, બપોરા કરી લે.
હાલો બપોરા કરી લઈએ ને શું બનાવ્યું જોઈ લે. જો બનાવ્યું છે ગાંઠિયા ટમેટાનું શાક, સરસ મજાનું હે ને. આમાં છે ને ગવાર
ગુવાર બટેકાનું સવારનું
મોહનના ટિફિન સારું બનાવ્યું ને એ સાસ આશરી જઈ લાગે.
એ ઉઠાડવાની છે, બપોર સડી ગયા ને એટલે હુઈ જાય.
ઘઉંની રોટલી બસ
બસ તમને કેટલું
છે. હા, ત્રણ જણા હે જો.
દોઢ જણાનું થાય એટલું શાક એક જણાનું થાય ને એટલું જ બનાવે.
બસ
તો એ બપોર પછી આ થોડીક લપે બનાવવાની.
ગાંઠિયાનું કીધું આજ બનાવ્યું.
ગાંઠિયા શાક હમણાં બનાવે, હવે પાછું બનશે ગાંઠિયા ખૂટશે ત્યાં સુધી સેવના ગાંઠિયા, સેવના ગાંઠિયા
ઉતાવળ હોય, મોડું થઈ ગયું તેથી બને. હા.
બંધ પડિયા ના છે.
હમ. પણ હાથ મેં ન લેવાનું થાય કા?
હા, મેં આવું લેવાનું હા, તમને હમણાં હમણાં હા તો
હા,
આપણે કેટલું બધું ફેરું થાય,
એક ડબ્બા કેટલા?
એક ડબ્બાને કેટલા.
કેટલા?
હોય એટલા ખરાબ ચિઠ્ઠી કઈ લાવ્યો ને એટલે ખબર નહીં. હાલો કરી લે બપોરા. વાગ્યા હે 5 ને મોહનને લઈને વીયો. મોટરસાયકલ થોડુંક આંચકા મારે છે તો માન માન પોગાડ્યો છે. જે પાછું ગામમાં જવાનું છે, ઓલ પા ઠેલો ટીંગાડ્યો નારી રોતેરો. હવે જોઈએ હવે કેમ હાલે, ને પછી પાછું સર્વિસમાં લઈ જાવ વિસ્તાર પર સાફ કરો. મોહન કે પપ્પા હું લેસન કરી લઉં, મારે આવું નારી રોતેરો પગે લાગવા કરી લે. હવે જાજુ બાકી નહીં.
ના.
હા, એ
રામ રામ, જય માતાજી બધાને.
થોડુંક લેસન જો.
કપા હારા દેખાય.
હા, કપ્પા સારો દેખાય. કપ્પામાં મેં મહેનત કેટલી કરી, હારો જ દેખાય ને.
ગામમાં જાય છે, હમણાં જવાનું.
બાકી.
પેલા કરી નાખે.
કરી નાખ થોડુંક બાકી હેલ્પ આયેલા છે. વાહ, જો બેઠા હે અને એની મમ્મી એક નીંદે હે. જો પપ્પા નીંદે. અને અમે હમણાં નહીં કરી મોહન લેસન કરી લઈએ એટલે. ટકટકી વાલે હે. હું તો વાંકાનેર પાછો વહી ગયો અત્યારે. હવે અત્યારે થાઈને પડી જાય એટલે જાજુ નહીં હાલે, થોડુંક હાલ. એને પાટલું હાકી નાખ્યું ને એમ પા ચાલુ છે. એમ પા બધે હાંકવાનું, પણ અત્યારે અંધારું થઈ જશે. આવે દે ને વાંધો નહીં. એ વેલો હાલ છે તો ત્યાં તૂટી જાય. સીધા પાયનું હો. આ એકલા જ થઈ જાય. ખડ ઝીણો ઉગાર હોય ને મરી જાય, ચા મારી ને ડટાઈ જાય. પાટલામાં ડટાઈ જાય ને ચામાં ડટાઈ જાય, એટલે કામ હાઈ ક્લાસ કામ થઈ જાય. હા હા, ને પડી જાય ને હાલી જાય. કલાકનો ફેર પીડો કા.
હા, એક કલાકમાં.
નખર મસ્ત વાલી જાય આખા. હા.
રામ રામ, જય માતાજી. રામ રામ, જય માતાજી. તો આજ તો હવે હાંજ પડી ગઈ છે ને આજ મારી મમ્મી રસોઈ નહીં, મારો ભઈલો રસોઈ બનાવે. હું બનાવતો હશે આપણે ખબર તો નથી ને. આમ જો અંધારું થઈ ગયું આમ બધું. અને જો આમ બનાવે, હાલો તમને દેખાડો. હા, જો મારો ભઈલો કંઈક બનાવે. હું બનાવે? કંઈક મજુ સારું સારું બનાવતા લાગે.
રામ રામ, જય માતાજી બધાને. આ જો મેગી કે લાયા હતા હટાણામાં, મેગી કીધું બનાવી નાખી, એટલે વઘારેલી જ ન બનાવતા, આ કીધું હાલે એમના બનાવી નાખી. આપણે બનાવીને મમ્મી કે બનાવી નાખ, પછી વારું આપણે કરી લઈએ. એટલે આજ તો જો હું બનાવું છું, નકર મારા મમ્મી બનાવતા હોય. એટલે હવે જાજી વાર નહીં બનવામાં, પાણી થોડુંક રહ્યું છે,
મસાલો નાખવાનો બાકી છે.
મસાલો નાખી દેવાનો.
પાણી જે રહ્યું ને ત્યાં નાખ દે થોડું,
પાણી નાખી
ભરી જાય.
નથી, હવે મસાલો નાખી દો.
વેરી વેરીમાં નાખ દે અહીંયા. હા, તો નાખ દીજે એટલે સારું થાય.
આટલું એક પાણી નાખે રવાઈ થઈ.
જો થોડો કલર આવી ગયો.
કલર નો આવે આમાં, ખાલી મસાલો જ હોય.
મસાલાનો કલર
કલર તો મરસું નાખે ને તો આવે.
હમણાં જ બનાવી જાજી બહુ ન ખવાય.
બની ગયો. લ્યો મેગી.
મેગી જો આપણે હવે અમે બનાવી નાખી છે અસલ મજાની. જો આવી બની છે અને ખાલી એમ નામ બનાવી એટલે અમે આપણને થોડી આવડે મારા મમ્મી જેવી એ બનાવી નાખી. હાલો હવે વારું કડીક ખમીને કરી નાખી. અત્યાર સુધી જો આપણે કપામાં કટકટી વાગતા હતા, આપણે ઓલું મશીન નું આવે નાનું, હા એ સીધાભાઈ આવ્યા હતા એટલે એ જો અહીંયા મૂકી દીધું. હવે હવાઈ રાખવા આવશે પાછું, ઓસરી મૂકી દીધું પેલા હવાર આવે ને એને હવાર લાવવું નહીં.
મસ્ત થઈ
હવે જો આ બહાર બેઠા મમ્મીની, આજ તો હાવ સામ ધકાડ હે, જરાય પવન હે હવે નહીં.
પવન જરાય છે નહીં. બેઠા જો મામા પાણી બે કાયમ કડી બગડી વાળા બેઠા હોય એટલે આમ હેને કંઈક નીંદર હારી આવે.
નો આવે.
કંઈક નવા જૂની વાતો કરી.
કા
હમ
હમ હમ
કાયમી કામ હું કર્યું એમ એકાબીજા વાત કરે એમ એકાબીજા કે આજે આ કામ કર્યું.
તમારા વાડીએ શું હાલે ને તમારા વાડીએ શું હાલે ને એવું, બાકી બીજું કાંઈ હોય નહીં.
બીજું ટાઈ ખરખું
ખાવાનો જ બિઝનેસ હોય ને એની જ વાતો હાલતી હોય ને.
હમ
કપા પાયો કે હુકાઈ ગયો કે કેમ છે?
અમારે બે નો બિઝનેસ એ જ છે એટલે પછી એ જ વાતો હાલતી હોય.
એ હાંધા નાખજે.
તમે શું બેસી ગયા એમના?
અમારે હવે મોહન મેગી બનાવી નાખી, આપણે ત્રણ રોટલા કરી નાખ્યા એટલે બેઠા હે હવની હારે. કડીક કીધું ગપાટા ઠોકી પછી ખાઈ લઈશું. કડીક બેઠા ત્યાં બેવું જોઈએ ને, બેઠા ભાઈ માણા બે વાર આવ્યા ને કે ખાવા મને નહીં.
હમ
ને જો અમારે સીધાભાઈ કટકટી આવ્યું તો અડધું હાંકી નાખ્યું, અડધું હવે કાલ લાગશે. ખડ ઓછું નીંદવું પડે તો નીંદતી જ આખો દી.
હે
શિયા શિયા વાળું ગુંડું રહ્યું ને એ લઈ લીધું, એક કે સા રહેવા દીધું. હવે શિયા વાળો પાક લેવાઈ ગયો. કીધું બાંધે ને તો આમ શિયા આમ દેખાય બારા, ઝીણું ખડ હોય તો આમ બુરાઈ જાય. એટલે.
તો હાલો હવે ઘડીક ખમીને હમણે વારું બારું કરી લે.